Patan નગરપાલિકાના પ્રમુખ હિરલબેન પરમારે ગતરોજ પાલિકા ખાતે મળેલી સાપ્તાહિક સંકલન બેઠકમાં મહત્વપૂર્ણ નિર્દેશો આપ્યા છે, જેમાં તેમણે જણાવ્યું હતું કે પ્રી મોન્સૂન કામગીરીમાં બેદરકારી દાખવનાર વોર્ડ ઇન્સ્પેક્ટર્સ અને શાખાધિકારીઓ સામે કડક પગલાં લેવાશે. તો Makhania વિસ્તારમાં કચરાના સેગ્રીગેશનનું ટેન્ડર પ્રાદેશિક કચેરીમાં મોકલવામાં આવ્યું છે. તો જૂના કચરાના ટેન્ડરો આરસીએમમાં મંજૂરી માટે મોકલાયા છે. શહેરના જર્જરિત મકાનોનો સર્વે કરી નોટિસ આપવાની સૂચના અપાઈ છે. તો વરસાદી પાણી ભરાતા વિસ્તારોમાં પંપ મૂકવા અને જેટિંગ મશીનનો ઉપયોગ કરવા નિર્દેશ અપાયો છે. રસ્તા પરના લારી ગલ્લા અને દબાણો દૂર કરવા માટે એસઆઈ સૂચના આપવામાં આવી છે. તો નગરપાલિકાએ ચોમાસા પહેલા નાળા અને નહેરોની સફાઈ પર વિશેષ ભાર મૂક્યો છે. પ્રમુખે સ્પષ્ટ કર્યું છે કે વરસાદમાં જળ ભરાવવાની ફરિયાદો આવશે તો સંબંધિત અધિકારીઓને સસ્પેન્ડ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવશે. તો આ સાપ્તાહિકી બેઠકમાં પાલિકા ઉપપ્રમુખ હિનાબેન શાહ, કારોબારી ચેરમેન મુકેશ પટેલ સહિત વિવિધ શાખાના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા.
આજે નગરપાલિકાની અમારી જે શાખા પદાધિકારીઓ ખરા એની સંકલન બેઠક રાખવામાં આવી હતી. આ બેઠકમાં પ્રી મોન્સૂનની કામગીરી અંગે સૂચનાઓ આપવામાં આવી, સાથે સાથે વોર્ડ ઇન્સ્પેક્ટરોની પણ મિટિંગ રાખવામાં આવી. તેમાં Patan શહેરના તમામ વરસાદી લાઈનો જે હતી એ તેની ચેમ્બરો, એની સફાઈની તાત્કાલિક સફાઈ થાય, પબ્લિકને હાલાકી ન પડે એ માટેની સૂચનાઓ આપી. નાળાઓની સફાઈ અને કેનાલોની પણ સફાઈની સૂચનાઓ આપવામાં આવી. સાથે ટેન્ડરોની પણ ચર્ચા કરવામાં આવી, જેમાં લગેસી વેસ્ટનું ટેન્ડર હતું એ ટીએસ અને વહીવટી પ્રક્રિયા માટે આરસીએમ કચેરીમાં મોકલેલું છે. બીજા નંબરે કે સેગ્રીગેશન પ્લાન્ટ છે એનું પણ એ 21% અબો આવેલું હોવાથી એ પણ અમે આરસીએમ કચેરીમાં મોકલી આપેલું છે. કર્મચારીઓને પણ જરૂરી સૂચનાઓ આપી અને જો કામગીરી યોગ્ય અને સંપૂર્ણ સારી રીતે નહીં થાય અને પબ્લિકને જો પહેલાં જ વરસાદમાં હાલાકી પડશે તો તેમને આ વોર્ડ ઇન્સ્પેક્ટરોને સંપૂર્ણ રીતે એમની જવાબદારીથી મુક્ત કરવામાં આવશે એવી પણ સૂચના આપવામાં આવી. સાથે સાથે શાખાના અધિકારીઓને પણ આ સૂચના આપવામાં આવી.
ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે CHAKRAWAT NEWS, Patan.